વાસ્તુશાસ્ત્રના નિયમો ખાસ કરીને સાંભળો. વિડીયોને અધવચ્ચે મૂકવાની ભૂલ ના કરતા તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નંબર 1. પૂજા રૂમની સફાઈ દર શનિવારે અવશ્ય કરો તથા ગંગાજળનો છંટકાવ પણ કરો. નંબર 2. જ્યારે મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનના ફોટાને જમીન ઉપર ના રાખો. નંબર 3. મંદિરના દીવાને રોજ સાફ કરીને જ પ્રગટાવો. નંબર 4. પૂજા કર્યા પછી મંદિરને પડદાથી જરૂર ઢાંકી દો. નંબર 5. પૂજા રૂમમાં રોજ એક કપૂર અવશ્ય સળગાવો. નંબર 6. પૂજામાં શંખનું ઘણું મહત્વ છે, તેથી મંદિરમાં એક શંખ અવશ્ય રાખવો જોઈએ. નંબર 7. પૂજા રૂમમાં શુભ અને સાત્વિક રંગો હોવા જોઈએ, જેમ કે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો ઉપયોગ કરો. નંબર 8. પશ્ચિમ કે દક્ષિણ દિશામાં પૂજા રૂમ ના બનાવો. નંબર 9. આરતી, દીવો, પૂજા, અગ્નિ જેવા પવિત્રતાના પ્રતીક સાધનોને મોં વડે ફૂંક મારીને ક્યારેય પણ ઓલશો નહીં. નંબર 10. મંદિરમાં ધૂપ, માચીસ અને હવનકુંડની સામગ્રી દક્ષિણ કે પૂર્વ દિશામાં રાખો, એટલે કે અગ્નિકોણમાં રાખો. નંબર 11. તમારા ઘરમાં સવારમાં થોડા સમય માટે ભજન અવશ્ય વગાડવા જોઈએ. નંબર 12. નવી સાવરણી લાવો તો તેનો ઉપયોગ હંમેશા શનિવારે કરવો. નંબર 13. પોતાના ઘરમાં ક્યારેય કરોળિયા ન થવા દો, નહીતર ભાગ્ય અને કર્મ બંને બગડશે તથા દરેક કામમાં અડચણ આવવા લાગશે. નંબર 14. રસોડામાં પીવાનું પાણી ઉત્તર પૂર્વ દિશામાં રાખો. નંબર 15. રસોડામાં ગેસ દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ. તો મારા વહાલા ગુજરાતીઓ, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને શેર કરજો તથા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.